તો મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભાઈ, ચૈતરભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે એવા સમાચાર વહેતા થયા છે, તો એને લઈ આપણી ચેનલ ખુલાસો લાવ્યો છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ચૈતરભાઈ વસાવા શું ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે? તો મિત્રો, એક ન્યૂઝ છાપવામાં આવ્યું છે ચૈતરભાઈ વસાવા વિશે કે ચૈતરભાઈ વસાવા આગામી ઇલેક્શનને લઈ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો એમને મોટી જવાબદારી પણ આપવાની છે એવું એક સમાચાર પ્રેસમાં છાપવામાં આવ્યું છે. તો એના વિશે ચૈતરભાઈ વસાવાનું એક નિવેદન આવ્યું છે કે ભાઈ, ચૈતર વસાવા કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે નહીં અને ભવિષ્યમાં પણ નહીં જઈ શકે, કારણ કે આમ આદમી પાર્ટી દ્વારા એમને ખૂબ મોટી કહેવાય કે જવાબદારી આપવામાં આવી છે. લોકો પણ ભરોસો રાખે છે ચૈતરભાઈ વસાવા ઉપર, કારણ કે ચૈતરભાઈ વસાવા આદિવાસી વિસ્તારમાં, ખાસ કરીને ટ્રાઇબલ એરિયામાં એક આમ કહેવાય કે વિસ્તારનો અવાજ બનીને કામ કરી રહ્યા છે. તો આમ આદમી પાર્ટીમાંથી કોઈ દિવસ એ રાજીનામું નહીં આપે અને ભારતીય જનતા પાર્ટીમાં પણ નહીં જોડાઈ શકે, કારણ કે જો લોકોનો ભરોસો તોડશે તો ચૈતરભાઈ વસાવા કોઈ પણ નેતામાં, એટલે કોઈ પણ પાર્ટીમાં હોય કે પછી નેતામાં જ નહીં રહે એવું લોકોનું કહેવું છે. તો ખરેખર ચૈતરભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી એવું ચૈતરભાઈ વસાવા પણ કહ્યું છે. તો આમ આદમી પાર્ટીમાં રહેશે અને આમ આદમી પાર્ટી તરફથી એ કામ કરશે. તો જે ન્યૂઝ છાપવામાં આવ્યું છે એ ખોટું છે એવું ચૈતરભાઈ વસાવાનું કહેવું છે. તો આગામી દિવસોમાં ચૈતરભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે કે પછી આમ આદમીમાં જ રહેશે એ હવે ખબર પડશે, પરંતુ ચૈતરભાઈ વસાવાનું નિવેદન પરથી આપણે સમજી શકીએ કે ભાઈ, ચૈતરભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાવાના અને આમ આદમી પાર્ટી પણ એમને ખૂબ મોટી જવાબદારી આપી છે કે ખૂબ એમ કહેવાય કે લીડર નેતા વખણાઈ ચૂક્યા છે. આદિવાસી વિસ્તારમાં એમનો દબદબો ચાલી રહ્યો છે, તો ત્યારે લોકો એમના ઉપર વિશ્વાસ પણ કરી ચૂક્યા છે અને વિશ્વાસ એમના ઉપર છે. તો ચૈતરભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં નથી જોડાવાના. જો જોડાશે તો એ ખબર પડશે, કારણ કે ઓફિશિયલી એની જાહેરાત પણ થતી હોય છે. પરંતુ અત્યારે ફિલહાલ આમ આદમી પાર્ટીમાં એક મજબૂત લીડર નેતા બનીને એ કામ કરી રહ્યા છે. તો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ નાખો, કારણ કે આપણે નવા નવા વિડીયો આપણા ચેનલ પર પહેલાં જ આવતા હોય છે. તો વિડીયો તમને પસંદ આવે તો હજુ પણ કહું છું, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમને ચેનલને સબસ્ક્રાઈબ કરવાના કોઈ પ્રકારના ચાર્જ નથી લાગતો. તો મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.